તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ કેન્દ્ર સરકાર દ્વારા લોકસભામાં કેન્દ્રીય સિવિલ સર્વિસ પેન્શન નિયમો અંતર્ગત ઠરાવ પસાર કર્યો, જે સંદર્ભે તારીખ ત્રેવીસ છ બે હજાર પચીસના રોજ દેશના વડાપ્રધાનશ્રીને ભાવનગર જિલ્લાના માન્ય કલેક્ટરશ્રી મારફત વિશાળ સંખ્યામાં જિલ્લાના પેન્શનરોએ ભાવનગર જિલ્લા પેન્શન સમાજની આગેવાની હેઠળ ઉપરોક્ત પચીસ ત્રણ બે હજાર પચીસનો ઠરાવ રદ કરવા વિરોધ પ્રદર્શિત કરતો પત્ર સુપરત કર્યો હતો. જે આ કાર્યક્રમ ભાવનગર જિલ્લાના વિશાળ સંખ્યામાં પેન્શનરો હાજર રહેલ અને આ કાર્યક્રમને સફળ બનાવવા ગુજરાત પેન્શન સમાજ સંકલન સમિતિના સંગઠન મંત્રી અમુભાઈ પાઠક તથા ભાવનગર જિલ્લા પેન્શન સમાજના પ્રમુખ પ્રફુલભાઈ મહેતા અને સી પેન્શનરો સંગઠન સહિત ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં એકઠા થઈ કલેક્ટર કચેરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
પહેલાં જે રિટાયર થયા હોય એને ન આપવું હવે. એટલે હવે જે રિટાયર થાય ને એને આપવાના નવા આઠમો પગાર પંચનો લાભ.
ઓકે. ઓકે.
બારૈયા દિલીપભાઈ. અમે આજે એની રજૂઆત કરવા આવ્યા છીએ કે કેન્દ્ર સરકારે એક ઠરાવ માર્ચ મહિનામાં કર્યો છે કે આઠમું પગાર પંચ જે હવે આવશે એનો લાભ પેન્શનરોને કોઈને આપવામાં આવશે નહીં. તો રાજ્ય સરકારે નહીં પણ અમારે એના રાજ્ય સરકારના તમામ પેન્શનના કર્મચારીઓ અમે આજે તમામ જિલ્લાના કલેક્ટર શ્રી સાહેબોને આજે આનું આવેદન આપીને એમ કહીએ છીએ કે આવું ન થવું જોઈએ, અમને બધાને પેન્શનરોને આ પગાર પંચનો લાભ મળવો જોઈએ.
ઓકે.